પધારો પધારો મારા વ્લોગ એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો અમે નીકળી પડ્યા છીએ રવિવારના. રવિવારને શું કરવાનું પા? રવિવારને યાદગાર બનાવવા માટે. તો આમ તો અમે બંને છીએ આખા ગામના ટેન્શનમાં, તો એ પણ અમે કેટલા પળ માણી રહ્યા છીએ બંને જણ. તો કદાચ આ બી જરૂરી છે. કોને ખબર ક્યારે પતી ગયું. આ વાળો બ્રિજ કોને કોને ખબર છે કે આ કયો બ્રિજ છે? બાકી જો આ સ્ટેન્ડ હાથમાં હોય ને બ્લોગિંગ તો કેટલો ફરક પડે. લોકો આમ અચૂકતી નજરે જોતા હતા. આપણે નાના નાના રિએક્શન લઈ શકીએ. બસ ડખો ચડી જાય, કોક ઘરેથી જુઠ્ઠું બોલી નીકળ્યા હોય, ડખો તો ચડી જવાનો. અને અમે જતા હતા કાના ઘરે, અને કાને પણ બહાર જતા હતા અને પપ્પા બીમાર છે, તો કલાક દોઢ કલાક અમે લોકો ત્યાં જઈ આવે અને અમે જઈ રહ્યા છીએ હવે મારા ભાવેશભાઈના ઘરે. મારા મોટા ભાઈ છે, મારા ભાવેશભાઈના ઘરે. તો હું તમને બધાને મળાવીશ મારા ભાવેશભાઈની ફેમિલીથી. હું ઘણા વિડીયોમાં મારા ભાવેશભાઈની ફેમિલી વિશે વાત કરતી હોઉં છું, તો તમે લોકો માનશો તો નોર્મલી મારા ભાવેશભાઈને ઓળખતા હશો. અને આ છે એ એક્ટિવા ચલાવી રહ્યા છે મારા પોતાના, મારા પર્સનલ ડ્રાઈવર, મારા પોતાના વગર પગારે બીજે વગર પગારે. એટલે કે તો મને પ્રભુએ દીધેલા છે ડ્રાઈવર. હવે આખી જિંદગી મારી ગાડીઓ ચલાવવાની છે. બરોબર. અને કોને ખબર છે આ બાજુના ઝાડવા, જે ઝાડવાના કિનારા ઉપર મોર બેસે છે, ખબર છે? એની ટોચ ઉપર સાંજના ટાઈમે મોર બેઠેલા હોય છે. કોણે કોણે જોયા છે? જેને જેને જોયા હોય એ કમેન્ટ કરજો. મેં તો ઘણી વાર, પહેલા તો મારી જોબ આ બાજુ હતી, ન્યૂ રાણીપ તરફ. તો જે સંસ્થા હતી મારી ઓફિસ આ બાજુ હતી, તો હું તો રોજે સાંજે મોરને જોવા ઊભી રહેતી, તો એટલા માટે મને ખબર છે, બરાબર. શું આપણે અહીંયાથી જમણી સાઈડ વળીને આગળ એક ખોડિયારમાનું મંદિર છે, ખાલી એ રસ્તામાં દેખાતા જઈ શકીએ અગર તમે કહો તો. ન્યૂ રાણીપ તરફ આપણે આવી જઈએ. એના પછી અહીંયા બધાને ખબર હશે ખોડિયાર માનું મંદિર અહીંયા ફેમસ, બાલાજીનું મંદિર પાછળ ખોડિયાર માનું મંદિર છે, જે બધાએ જોયેલું હશે, બરોબર. અને હવે તો ઘાણી કરવાનો સમય આવશે એટલે બધા અહીંયા આવશે ઘાણી કરવા.
ના ના, એમ નહીં ભાઈ, જોણી કરવાનો ટાઈમ આવશે તો આવવાનું થશે. હવે માવડીઓના દર્શન કરવા. મને આજ બી યાદ છે, અમે જ્યારે નાના હતા ત્યારે અમે અમારા ઘરેથી છેક અહીંયા ખોડિયારમાંના મંદિરે ચાલીને આવતા. ત્યારે બ્રિજ નતો, રેલ હતી અને અમે ચાલીને આવતા. અમે અહીંયા આવીએ છીએ. અચ્છા, ફોર રેન્ટ, મતલબ અહીંયા જે અમે અનલિમિટેડમાં પીઝા ખાવા આવતા હતા એ બંધ થઈ ગયું છે. અને જોઈ શકો છો ન્યૂ રાણીપ જે પ્રગતિના પંથે દોડી રહ્યું છે અને શું મજાના અહીંયા ફ્લેટો બની ગયા છે, શોપ અને મજાની સિટી બની રહી છે. એટલે યાર, આ સિટી જ છે, હું સુરે થતું એ, બટ જે પ્રગતિના પંથે છે એ બહુ મોટા છે. બાકી મારી ઝુમખીઓની તમે વાત કરી દીધી આજે લાઈવ કે બાપુ અમારે નિમેશજીને બહુ પ્યાર આવે આજકાલ મારી ઉપર, તો લઈ દે તો આપણે લઈ લઈએ. કઈ આમ મોટે નહીં, મજા બિલકુલ નહીં. કઈ બી લઈ દે તો હું લઈ લઉં. તો બાકી તમે આ રોડ જુઓ અને મજાની દુકાનો જુઓ અને જરૂરિયાતની દુકાન દેખાઈ જાય તો જરૂરથી પધારજો. બાકી હું તમને ખોડિયારમાંના મંદિરના દર્શન તો બધાને ખબર હશે. આ છે જય વડવાળી ખોડિયાર માતાજીનું મંદિર, આઈ શ્રી ખોડિયારમાં. ઓકે, તો હું બહારથી જ દર્શન કરાવીશ, કેમ કે મારે અંદર અત્યારે નથી જવું, ભાવેશભાઈના ઘરે જવાનું છે. બાકી આ ન્યૂ રાણીપુર છે, વડવાળી ખોડિયાર મારું મંદિર. તો માતાજી તમને બધાને રાજી રાખે, ખુશ રાખે, એ મજા મજા કરાવે. આ ફ્લેટો મારા નજરો સામે બનેલા છે. બોલો, જ્યારે હું અહીંયા જોબ કરતી હતી અને અમે પોલિયોના ડ્રોપ્સ પીવડાવવા આ મોટો ડબ્બો, આઈસ્ક્રીમનો ડબ્બો અમે લઈને ફરતા, ત્યારે અમારી નજરો સામે આ ફ્લેટ બનેલા. બોલો, કઈ મેં ત્યાં ફ્લેટમાં એક જ ઘર નથી લીધું. તો બસ બધાના આશીર્વાદ રહેશે, માતાજીનો સાથ રહેશે અને મારા નિમસજી પ્રગતિશીલ, કાર્યશીલ થશે એટલે અમે બહુ જલ્દી ઉપરવાળાની દયાથી અમે લેશું ઘર, મજા, મારું પોતાનું ઘર. એ સપનું છે, હવે જલ્દી પૂરું કરીશું. બાકી અમારી ગાડી જે છે એકદમ ધીમે ધીમે ચલાવવામાં આવી રહી છે. કેમ? કારણ કે હું વિડીયો બનાવી રહી છું. વિડીયો તો ફોન બનાવતો હોય ને, હું તો બોલી રહી છું. હા, કારણ કે હું બોલી રહી છું. અને જો મારા વિડીયોમાં કોઈ એવું આવી જાય કે જે એમના ઘરે બીજો એરિયો કઈ ના એરિયા ફરતા હોય તો મને માફ કરજો, એમાં હું કઈ કરી શકું એમ છું નહીં. ઓકે, બાકી યાર પબ્લિકને એટલું અચૂકતું લાગે, તમે એ લોકોના રિએક્શન જોવા દો, એમને એવું લાગે કે હું તો બોમ્બ લઈને ના ફરતી હોય કે એમ હાથમાં, એમને એવું લાગે. રિએક્શન લેવાય.
આ બાજુ જમણી બાજુ, જમણી પછી આગળથી ડાબી બાજુ. તો યાર, બહુ જ એન્જોય કરાય આ સમય. આ એ જ બહેનોને ખબર હશે કે જે બહેનો એક્ટિવા ચલાવતી હોય, ઘરનું એ ડ્રાઈવર હોય અને ઘરના કોઈ પણ કામ માટે હંમેશા એમને એક્ટિવા ચલાવવી પડે અથવા તો ડ્રાઇવિંગ કરવું પડે, ફોર વ્હીલર કે ટુ વ્હીલર. અને જ્યારે કોઈ મજાનું પાર્ટનર મળી જાય, જેની પાછળ બેસીને આરામથી ફરવાનું થાય, તો એની મજા જ કંઈક ઓર છે. બાકી આ તળાવ કોને કોને ખબર છે કે આ કયું તળાવ છે? જો બહુ આ તળાવનું નામ જે પણ કહેશે ને એ કહેશે જ, કહેજો, ખબર હોય તો કહેજો. બાકી અહીંયા એક જ્યુસ વાળા ભાઈ ઊભા રહે છે, સોડા વાળા, હા, અને એમની જોડે મજા મજાની સોડા હોય છે. તમને જેમને જેમને પીધી હશે એમને ખબર હશે. હું એરિયાનું નામ એટલે નહીં કહેતી કે ભાઈ મારી ઓડિયન્સ જે છે, મારા ફેન છે, મારા ફોલોવર્સ છે, મારા સબસ્ક્રાઈબર છે, એમને કદાચ આ એરિયાનું કેટલું નોલેજ છે અથવા તો એ આ એરિયાના છે તો કમેન્ટ કરી દેજો. હા, જો આ પ્લેટે મારી નજરોની સામે બની રહ્યા છે. પ્રભુ, ખબર નહીં, કંઈક દયા કરજો પ્રભુ કે અમે એ પ્લેટ અહીંયા લઈ લઈએ. બીજું શું? જો બસ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ગઈ પાછળ રાણી બોર્ડની, બરાબર? અને તીર્થવિલા લા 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 લા. તો હાય, પહેલી વાર એવું થાય છે કે હું થાક ફીલ કરી રહી હું. નોર્મલી હું જલ્દી થાકતી નહીં બક બક કરવામાં, પણ ઘણી વાર થાકી જવાય, એમાં શું, છું તો માણસ જ. તો જઈ રહ્યા છે મારા ભાવેશભાઈના ઘરે અને હું મારા ભાભીનું રિએક્શન વિડીયોમાં. આજ સવારે મેં ફોન કર્યો, મારા ભાવેશભાઈ જોડે વાત કરી તો મારા ભાભી શું કે ખબર? "રેખાબેન, તમે લાઈવ થાવશો ને અમે ટીવીમાં જોઈએ છે તમને." મતલબ એ લોકો મારી યુટ્યુબ ચેનલને ટીવીમાં જોવે, મારા બધા વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા. કુટુંબ હોય, કુટુંબમાં માંડ આવા ચાર પાંચ લોકો છે જે સપોર્ટિવ હોય. તો મારે ચાર પાંચ જણાનું જ કુટુંબ છે, પણ મારા ભાવેશભાઈની ફેમિલીની વાત ઓર છે. તો આ રસ્તો જેને મારા ભાવેશભાઈ ઘરે આવવું હોય, જે મારા સગાવાલા હોય, રસ્તો ના યાદ હોય તો મારી વીડિયો જોઈ રસ્તો સીધા સીધા, હા, સીધા સીધા રસ્તો જોઈને પધારી જજો. આવજો ને ઉમિયા પંચરવાળા નવી દુકાનનું ધાબુ કદાચ ભરાવી રહ્યા છે. પછી આ બધા નવા નવા ઘર સુધારી રહ્યા છે. દબાણના કારણે જ્યાં જ્યાં જે તૂટ્યું છે જોઈ શકો છો, તો બધા થોડું થોડું સુધારશે. હવે દબાણ તો બાપુ દબાણ છે, દબાણમાં તો કેટલાના પગથિયા તૂટી જાય છે, એ નોર્મલ વસ્તુ. અહીંયાથી તમે આનંદમાંથી 1099માં ત્રણ જોડી કપડા મળશે, એટલે ત્રણ પીસ મળશે. આવજો લેવા. ત્રણ જોડી નહીં લ્યા, ત્રણ પીસ. એક શર્ટ, પેન્ટ વગેરે. કાનાના કપડા લેવા હોય તો પૂજાપાની દુકાન છે. શિવ શક્તિ કિરાના સ્ટોરે આવજો વેફર લેવા. પછી અહીંયા એક ફર્નિચર વાળાની દુકાન હતી, એમને ભાડે આપવાની છે, એમને બંધ કરી માનું. અને અહીંયા ભય છે, ડેન્જરસ નામનું બોર્ડ લગાવેલું છે. ભય, આ જો પેલા ભાઈને એવું લાગ્યું કે હું એમને કેમેરામાં લઉં છું, તો બિચારાએ મોઢું મેળી નાખ્યું, પણ તમને કેમેરામાં નથી લઈ. એટલે મારા વિડીયોમાં આવવા માટે પણ એક્ટિંગ ન આવડવી જોઈએ. તો હવે આપણે જઈશું જમણી બાજુ તો મારા ભાભી આવશે હવે. અને અમે એટલા ધીમે ધીમે આવ્યા કે અહીંયા એક બાપા સીતારામની મઢુલી છે આ વાળી, ત્યાં થાય છે ભજન. ત્યાં બધી ત્યાં થતા હોય છે ભજન. અને અમે તો ઘણી વાર અહીંયા રવિવાર શનિવારના દિવસે આવ્યા હોય તો ત્યાં ભજન ચાલુ હોય છે, મતલબ એ લોકોની ભજન મંડળી છે, તો થતા હોય છે ભજન. હવે આવી રહ્યો છે બમ્પર, એ એક્ટિવા બમ્પર પરથી નીકળી ગઈ. યો, હવે આપણે અહીંયા અંદર પાર્કિંગ કરી દઈશું. પ્રભુની દયાથી સફળતાપૂર્વક આપણે પહોંચી ગયા છીએ ભાવેશભાઈના ઘરે. ઓકે, તો હું તમને લોકોને અહીંયાનું એક મંદિર છે, જે મહારાજનું મંદિર છે, તમે જુઓ. અચ્છા, જો આ દબાણમાં આવ્યું તો તૂટી ગયું છે, બાકી આ મંદિર છે. દેખો, હે ભાઈ, આ દબાણ વાળાએ તોડ નાખ્યું. અચ્છા, આ દબાણમાં હતું. તો લો, આ ભગવાનને નહીં બક્ષતા તો આપણું તો શું રહ્યું. જો જો, તો આ ઓટલો બહુ મસ્ત હતો અહીંયા બનાવેલો, પણ આ સરકાર ભગવાનથી નહીં બીવતી. બોલો, ઓટલો તો નાખ્યો. ઓટલો શું, મારા ફઈ જયારે છે ને ત્યારે આખું એક મંદિર ઉડાડી નાખ્યું. મતલબ હશે ભાઈ, પણ મને એવું લાગે બનાવવા વાળા એ બી સાચવીતી રાખવી પડે, પૂછપરછ કરીને, કારણ કે અત્યારે કાયદો અને રોડ નાના હોવાથી એક્સિડન્ટ બધું થાય, એના લીધે એવું થાય. પણ આ મહારાજનો ઓટલો તો અમે ઘણા વર્ષોથી આવીએ, એવો ને એવો હતો. પણ તોડી નાખ્યો છે. તો અમારા ભાવેશભાઈ ઘરે અમે પહોંચી રહ્યા છીએ અને મારા ભાભીનું રિએક્શન લઈશું આપણે પહેલી વાર મારા વિડીયોમાં. મારા ભાભીને નાચવાનો બહુ શોખ છે, મતલબ દેશી ડાન્સ, ગરબા, ડાન્સ વાન્સ બધું એમને બહુ ગમે. તો જો મારા ભાભી, મારા ભાવેશભાઈ સૂતા છે ઘરમાં અને અમે પહોંચી ગયા મારા ભાવેશભાઈ ઘરે. આટલું ચાલી તો મને થાક ફીલ થાય. મારા ભાભી હંતાઈ તો નહીં ગયા? વિડીયોમાં તો તોય લેવાના થાય જ છે. ક્યાં ગયા? આ રહ્યા મારા ભાભી, મારા ભાવેશભાઈ ના ઘેરથી. પછી આ મારા દાદા, મારા ભાભીના પપ્પા, અને આ મારા બે ટેણિયા, મારા ભાવેશભાઈના બે ટેણિયા. હે ને? હેલો કો હેલો. તો આ મારા ભાવેશભાઈ, જો ઘણા વિડીયો મારા ભાવેશભાઈ નું નામ સાંભળ્યું હશે, આજે રૂબરૂ જોઈ લો. આ મારા ભાવેશભાઈ, આ જો મારા ભાભી, આ જો ચા તો મૂકી જ દીધી છે. જય માતાજી કહી દો ભાભી. તમે કીધું તો મારા ભાભીથી મળાઈશ, તો મળાઈ દીધા. હવે અમે બેસીશું, વાતો કરશું. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ગુડ બાય, જય માતાજી.